જા, તાર બેનને બોલાવી લાય. તાર બેનને બોલાવી આવવાનું નહીં.
પણ આ દુકાને આવી ભાઈ.
એ છોકરાને લઈને આવો.
આલ્યું
પણ
આ હું શું આવી છું અભી છોકરી અહીંયા આવો પર લાવો.
બોલાઈ લાવો, બોલાઈ લાવો, બોલાઈ લાવો. ના, બોલાઈ લાવો.
બોલે.
ઓ લે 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 લે
લાવ કે લાવજો. છોકરી મોટી ચવેનું આપણ કાકા.
લઈને આવો, લઈને આવવાનું.
લે જઈ લે
છોકરા લઈને આવો.
ના બાપરે, હાલે લે લે લે
આપા લે.
બાપરે. એ તમારો આજે
શું ખાવું છે? આવું ખાવું છે?
આપે તને બીજું આપે.
આ ગાંઠિયા ખાવા છે? ગાંઠિયા. Thank you કે thank you.
Thank you એમ કે ને.
હા મન. હા,
ખા ખા ખા.
ખાને
ખાને ના ચલ મય કો.
ખાને વાંધો નહીં. હારા હતા ને બાપ, હારા હતા ને પપ, હારા હારા હતા ને પપ.
ક્યારે હતા રે? ક્યારે ને પેલા?
આ ચેડા વાસે
હા, ઓવે.
ગાડી લઈને હતા પપ.
લા પે છોકરા બે જણા લાલો, બે બે છોકરા હાથે.
એ તો ગરમ ગરમ જ હતા, બેકરી લઈને આવ્યા.
બોલે લાવો, સુરાણી લઈ આવો.
એક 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 રાખો, બધાને આવશે પાછું.
એક એક મારો મોટો છોકરો ને એક એક નાનો મારા ભાઈનો, એમ કે બે ત્રણ છોકરા
લઈ આવો, પણ લઈ આવો, લઈ આવો. તમને ખબર નહીં.
બૂમ પાડે અહીંયા જ છે ને.
આ પે છોકરો ઉપર છે, લાવા લે જાવ.
આ માનવ, આ દર્શન ને બોલાય.
લઈ આવો, લઈ આવો, લઈ આવો. તમને ખબર નહીં અહીં લઈને આવવાની ખબર નહીં.
આ દર્શન ને રોહિત ને બોલાય.
ના, લઈને આવો, લઈને આવો.
આપા આપા
આયો લા ભાઈ, આ
બાપા છોકરો જો જો નાહી જવાનો હોય એમ કરે.
આ બહુ તારા પડી કરે. આ માનવ, આ દર્શન ને રોહિત ને બોલાય.
બધાને આવશે, બધાને છે છે બધું આવશે રે.
ના, દર્શન ને રોહિત ને બોલાય યાર.
આ છોડી ના
મને વાડકા આપો, વાડકા.
શાંતિ આવો, શાંતિ આવો, નહીં પતી જવાનું. શાંતિ આવો. આ બધા પતી જશે તો લે રોહિત, અમાય આપણે દર્શન ને બોલાય.
બરાબર, આલુ.
ના, હાથમાં ગાલ દે આલે. હા, આ બહાર ઊભી રહે છે ત્યો.
મને તવઈનો આપી દો, તવઈનો. લાવો, આલા લો, આલી મને આલો.
આ છોકરાને આવજો. લે હાલે લે. પછી દર્શન ને બોલાય લેજે છે. સુનિલ, સુનિલ, દર્શન ને બોલાય લે.
લા કે છોડી આવી હા અમે બે છોડી આવી લા બે ભાઈ બહેનો માં આવ્યો છે.
સુનિલ,
બોલે લાવવાના ખબર છે.
આમાં શું લ્યા લા
કાકા આપો.
સુનિલ, દર્શન ને બોલાય લે.
હા.
બોલાવ પૈસા. હવે કાઢો કે હવે પૈસા આ છોકરા
હાલો હાલો, બધું હાલો,
બધાને હાલવા જ આવે છે,
પોચ આપી દીધો.
અહીંયા
લાવો
હાલો હાલો, બધાને હાલો. એક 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 આલીશ, બધાને આલીશ.
આપવા માટે જ આવે છે.
હાલો. આ લેને આવું જા. મને કાલો કાકા કાકા હજુ પોચ લાવો ના ગોઠે લાલો ગોઠે.
ના પહોંચ નહીં, લઈને આવો, લઈને આવો. પહોંચ એવું નહીં.
એ બહારી ગઈ.
ના ના, લઈને આવો, લઈને આવો. ના,
છોકરાના કોમ
ગોઠે આલો લાવ, ગોઠે આલો લાવ. એ આવી જો.
લઈને આવો. લા, લઈને આવો બોલે, લઈને આવો તે.
નથી બકા.
કાકા
આ બધાને આલી, શાંતિ રાખો.
મોટા ના આવજો, નવના છોટા જ આવો હો.
મોટા ખાય નહીં.
બબ્બે વાર ના લેજો.
આ બબે વાને ઘેર છોકરી.
ના, પણ લઈને આવો, લઈને આવો. બધા બીજા બધા બધા રહી જાય, તમારા લીધે બીજા રહી જાય, પછી બીજા રહી જાય.
લે ઉભા રહો, લૂંટા ને. આ છોકરા ઉભા રે.
ના, બીજા પેલા એમને પૂછ્યો પફ વેચવા એટલે કેટલા વેચ્યા હતા પફ?
વાદળા કરી આનું આ બાર દા મૂકી કોઈ આવતું હોય. એક વાર ઊભો ના હોય.